અરવલ્લીના મેઘરજમાં ભાજપના નેતા હિમાંશુ પટેલ પર હુમલાના કેસ મામલે અપડેટ્સ મળ્યા. મેઘરજ પોલીસે પાંચ યુવકોની ધરપકડ કરી છે. હિમાંશુ પટેલની કાર પર ગઈકાલે મેઘરજમાં પથ્થરમારો થયો હતો. દસથી વધુ લોકો સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. એલસીબી, એસઓજી, મેઘરજ પોલીસ તપાસ કરી રહી છે. સંવાદદાતા તસ્લીમ ફોનલાઈન પર જોડાયેલા છે. તસ્લીમ, અરવલ્લીના મેઘરજમાં ભાજપના નેતા હિમાંશુ પટેલ પર હુમલાના કેસ મામલે તપાસ હાથ ધરવામાં આવી છે, શું વધુ અપડેટ્સ?
સોનલ, ગઈકાલે જેવું ઇલેક્શનનો સમય પૂરો થયો ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતા હિમાંશુ પટેલ ઉપર મેઘરજમાં પથ્થરમારો થયો હતો. તેમની સાથે ઝપાઝપી થઈ હતી અને અચરજ ફેલાઈ હતી. ત્યારબાદ અરવલ્લી જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. આજે જેના પગલે પાંચ જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. ટોટલ દસ અરવલ્લી એસપી, એસઓજી, એલસીબી વધુ તપાસ હાથ ધરી રહી છે અને જે પાંચ લોકોની અટકાયત કરી અને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે.
જી, આભાર તમામ વિગતો માટે.